રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું અત્યારે જાઉં છું લેસ્ટર. તો રસ્તામાં આવી છે રાયુની ખેતી ઇંગ્લેન્ડમાં. જો કેવી કેવાની ખેતી કરે છે. તમે બધા કહેતા હોય કે ભાઈ ત્યાં ખેતી કેવાની કરે છે, તો બધી રાયુની અને ઘઉંની ખેતી છે આ બાજુ જો છો આમ. અને આ બાજુ બકરા છે, બકરા અને ગાડરા પણ બીજી પ્રકારના છે, જુઓ તમે. તો આ છે ગાડરા, બરોબર, અહીંયાના યુકેના. પણ એ સામે છે એ ગાડરા જેવા જ છે, પણ કંઈક બીજી જાત છે. જો છો આ મોટા મોટા છે, ખબર નહીં ક્યારે મેં તો જોયા નથી, પહેલી વાર જોયા છે. આ જાત તો ગાડરાની જ લાગે છે, પણ ખબર નહીં કેવા હોય એ તો ભગવાન જાણે. પણ આ રીતના છે મોટા મોટા, બરોબર. તમારામાંથી કોઈને ખબર હોય તો કહેજો આ કેવા. અને આ છે એ આપણે આ નોર્મલ જાત છે એ છે, બરોબર. અને અહીંયા જો છોકરાઓ માટેનું બધું રાખ્યું છે રમવાનું બધું. અને આ આખી જગ્યા ગાડરા માટે રાખી છે, સ્પેશિયલ ખાવા માટે. કોઈ માલધારી હશે અહીંયાનો તો એની રાખી છે. ને હું અત્યારે જાઉં છું આમ લેસ્ટર, બરોબર. ગાડી પડી છે મારી સામે ત્યાં. અને આ બાજુ બધી રાયુની ખેતી છે, તમે જુઓ છો. ચાલો ફટાફટ બતાવું, લેસ્ટર જઈએ જોઈએ. તો મારે અહીંયાથી છે ને 100 કિલોમીટરનો રસ્તો છે લેસ્ટર. અમારે શાક બકાલું લેવું હોય કે કંઈ પણ લેવું હોય ને તો લેસ્ટર જવું પડે. લેસ્ટર નજીક થાય, નજીક તો ના થાય, 100 કિલોમીટર થાય. બીજું હોય પણ એમ થાય કે લેસ્ટર બધા હોય, મળે ભાઈબંધ દોસ્તારો આ તે, અને મજા આવે. એટલે લેસ્ટર જઈએ, 2 કલાકનો રસ્તો હોય એટલે ગાડી હાંકતા જઈએ અને મજા આવે. તો ચાલો તમને બતાવું, જુઓ કેવા હોય રસ્તા અહીંયાના, અહીંયા મકાનો, વાહનો, બધું જે કંઈ ઇંગ્લેન્ડમાં કેવું હોય, શું શું હોય, બરોબર, બધું બતાવું. પાછા તો ક્યારે ખબર નહીં ક્યાં ઇંગ્લેન્ડ, આજે ઇંગ્લેન્ડ છે, કાલે ક્યાં હોય કેને ખબર. જુઓ અહીં છે ને ટ્રક હોય ને તો ટ્રકની પાછળ આવી રીતે એક શું કહે ઉપાડવા માટેનું વજન હોય ને એ લોડ કરવા માટેનું એની પાછળ જ હોય છે. એટલે કે માણસને કોઈને તકલીફ જ નહીં. આપણે તો મને ખબર છે, અમારે તો મેં જોયેલું છે, ઇવન મારા બાપુજી આવી રીતે ગાડી લોડ કરતા હતા તો 5-5 મણની ગુણીઓ લોડ કરવાની. ત્યારે અહીંયા જો આ સિસ્ટમ છે, કોઈને પણ 5 કિલો ઉપાડવાનું નહીં, આ પાછળ જ ગાડીને હોય છે અને સીધું લોડ થઈ જાય છે. જે લોડ કરવું હોય લોડ થઈ જાય, ઉતારવું હોય ઉતારી જાય. એટલે માણસને જરાય બળ નથી કરવું પડતું અહીંયા, જરા પણ તકલીફ ના પડે એમ, બધું મશીનરીથી એમ.
એટલે આ લોકો એમ કે આગળ ખરા બધી ટેકનોલોજીમાં આપણે છે, પણ હવે ઉપાડી ઉપાડીને એમ કે. તમારું શું કહેવાનું છે આના વિશે? હું હવે એન્ટર થઈ રહ્યો છે લેસ્ટર સિટીમાં. તો આ અહીં રાઉન્ડ અબાઉટ છે. અહીંયા છે ને જે ડ્રાઇવિંગ શીખતા હોય અથવા તો શીખવાના હોય તો આ છે એ ટેસ્ટનો રાઉટ છે. જ્યારે ટેસ્ટ હોય ને ત્યારે આ રાઉટ ઉપર પણ તમને આ રાઉન્ડ અબાઉટ પણ તમને લઈ જાય અને આ રસ્તા ઉપર 50ની સ્પીડ છે, બરાબર. ગમે ત્યારે કોઈ પણ, હું કેમ કે આ બધા રાઉટ મેં કરેલા છે અને શીખેલો છે, તો તમને અત્યારથી એડવાન્સમાં જે લોકો UK માં લેસ્ટરમાં ડ્રાઇવિંગ લાઇસન્સ કરવાના હોય એના માટે આ બધા રાઉટ આવશે, બરાબર. તો ધ્યાનમાં રાખો તો વાંધો ન આવે, ઇઝીથી તમે પાસ થઈ જાઓ. તો આ છે લેસ્ટર સિટીની અંદર જવાય છે. હવે અહીંયાથી તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય તો તમને ખબર હોય તો ઠીક છે, ના ખબર હોય તો તમે મેપમાં નાખી શકો છો, બરાબર. અહીંયા બધું તમને હવે અત્યારે ઉનાળો ચાલુ થશે એટલે જો પહેલાં તમને બધા સુકાયેલા ઝાડવા જોવા મળતા, અત્યારે હવે બધું ગ્રીન ગ્રીન જોવા મળે છે. અહીં બાજુમાં એક સેન્સબરી સ્ટોર છે અને અહીંથી હું લઈ લઈશ વળાંક. આ બાજુ જવું છે મારે, આમ ગ્રીનલેન્ડ રોડ બાજુ ને મેલ્ટન રોડ બાજુ જવું છે. તો હમણાં જ અહીંયાથી આગળ આગળ રસ્તા આવતા જશે અને તમને પણ સાથે સાથે બતાવતો જઈશ. જોઈએ આખું ઘરે બેઠા આખું UK તમને આસાનીથી સરખી રીતે સમજાય. આ પણ છે ને ટેસ્ટ રાઉટ છે, તો અહીંયા આ રાઉટ ઉપર પણ તમને કાઢશે અને અહીંયા 40ની સ્પીડ છે, એક ધ્યાન રાખજો, કેમ કે સ્પીડમાં ક્યારેક છે ને આટી લે છે. અને અહીંયા એક રાઉન્ડ અબાઉટ આવશે, એ પણ ધ્યાનથી એકના બે વખત તમારે જ્યારે લેસન હોય ત્યારે કરી લેવા, પણ ધ્યાનથી નીકળવાનું, કેમ કે આ રાઉન્ડ અબાઉટ એવા છે કે અહીંયા એક સાથે ત્રણ ત્રણ ગાડીઓ અને રાઈટ લેફ્ટમાં જવાનું હોય છે. અને આ પણ રાઉટનો ટેસ્ટ છે, મને આ રાઉટ ઉપર પણ મારો ટેસ્ટ હતી. તો અહીંયા પણ 40ની સ્પીડ છે, સ્પીડનું ખાસ ધ્યાન રાખવાનું છે જે લોકો લાઇસન્સ કરવાના હોય એના માટે. બાકી તો મસ્ત છે, રસ્તાઓ મસ્ત છે, બધું મસ્ત છે, પણ આ ટેસ્ટ માટેનો ખાસ આ રાઉટ છે ને હું નીકળ્યો છું આજે. તો મેં કીધું ચાલો તમને બધાને આ લાઇસન્સ અહીંયા કઢાવવું હોય તો આ બધા ટેસ્ટના રાઉટ છે, તો એમાં આપણે ટેસ્ટ આપવી પડે છે, બરાબર. અહીંયા હવે તમને 30ની સ્પીડ આવશે, જ્યાં સિટી સેન્ટર હોય અને લાઇટના થાંભલા હોય, તો ઇન્ડિયામાં હોય એને ના ખબર હોય તો એને પણ કહી દઉં કે અહીંયા આ રીતના સિસ્ટમ છે લાઇસન્સ કઢાવવા માટેની, કે આવી રીતે સ્ટ્રીટ લાઇટ હોય ત્યાં 30 હોય, બાકી પછી એની સ્પીડ લિમિટ હોય એ લખેલી હોય, એ જ રીતના ગાડી ચલાવવાની હોય છે, નહીંતર અહીંયા તરત લાઇસન્સ પણ જતું રહે છે અને ફાઇન પણ આવે છે. તો હું હવે સિટીની અંદર એન્ટર થઈ ગયો છે, કેમ કે રાઉટ લાંબો છે અને ટ્રાફિક હોવાથી. જો આ ગાડી પણ ટેસ્ટ રાઉટ કરે છે, જો એ શીખે છે એટલે કે કોઈ સાથે લેસન લે છે. જો ઉપર એલ લગાડેલ છે, એ ગાડીમાં કોઈ પણ શીખતું હોય છે. તો અહીંયા બાજુમાં કોઈ શીખે છે, અને હવે હું આમ સિટીની અંદર થઈને જાઉં છું ગ્રીનલેન્ડ રોડ બાજુ. તો મસ્ત મસ્ત જો આવા બધા મકાનો હોય, બધા એક સરખા મકાનો હોય વધારે અંદર, પછી તમારે જેવી ડિઝાઇન કરવી હોય, જેવું રાખવું હોય એવું રહી શકે. પણ આ રીતના કંઈક UK ના લેસ્ટર સિટીનો નજારો છે. આમ તો અમુક અમુક ગામડાઓ અલગ હોય, બાકી તો સિટીમાં તો મોસ્ટ ઓફ તમને આ રીતના બધું જોવા મળે અને સાઈડમાં બધી દુકાનો ને એવું બધું હોય છે. અહીંયા સાઈડમાં car વોશ હતું. હવે અહીંયાથી શરૂ થશે ગ્રીનલેન્ડ રોડ બાજુ જવા માટેનો રસ્તો, એટલે કે અહીંયાથી તમે ગ્રીન રોડ જઈ શકો અને અહીંયાથી બધું તમને લગભગ બધા ગુજરાતીઓ મળી જાય રસ્તા ઉપર, દુકાનો ઉપર. આ અહીંયાની બસ છે, હાલે છે. એ બસમાં તમે સિટી સેન્ટરથી ગુડવુડને એ બાજુ જાય છે, તો ત્યાં તમે ગમે ત્યાં જઈ શકો, બરાબર. તો જુઓ મસ્ત અહીંયા નિલેશભાઈની દુકાન છે સાઈડમાં હેર કટિંગ માટેની. અને બીજું તો ઘણું બધું ઝીણું ઝીણું મોટું મોટું હોય છે, પણ મોટું મોટું તમને કહી દઉં છું.
તો હું પહોંચી આવ્યો છું લેસ્ટર. રસ્તામાં તમે જોયું અને હવે અહીંયાથી જાઉં છું મેલ્ટન રોડ બાજુ. તો ચાલો હવે જોઈએ મેલ્ટન રોડ. અહીં સિટી સેન્ટરમાં છે ને જો આ રીતના મકાનો હોય અને ગાડી પાર્કિંગ આ રીતના રસ્તા ઉપર મળે તમને. રસ્તા ઉપર આ રીતના ગાડી તમારે પાર્ક કરી દેવાની અને ઘરે અંદર વયું જવાનું. આ રીતના ઘર હોય, રહેવાનું કરવાનું આ રીતના હોય અહીં લેસ્ટર સિટીમાં. અહીં ઘણી જગ્યાએ તમને ગુજરાતીમાં બોર્ડ જોવા મળે એમ કે આ દુકાન છે, આ દુકાન છે, એમ કે બધા એડ્રેસ બધું. એટલે તમને નવાઈ લાગે અહીંયા આવો એટલે કે ભાઈ યુકેમાં આવી રીતે ગુજરાતી બોર્ડ પહેલી વાર હું આવ્યો ત્યારે. પછી તો હવે તો કેમ કે ગુજરાતી લોકો બહુ છે અહીંયા, એટલે આપણે એમ થાય કે આપણા દેશમાં છીએ એવું ફીલ થાય. જુઓ કેવા મકાનો બધા એક જ ટાઈપના બધું લાગે છે ને. કચરો ફેંકવાનું જુઓ આ સાઈડમાં રાખી દીધું છે. જે કોઈ પણ મકાનનું કામ કરતા હોય ને તો એનો કચરો એમાં એને રાખી દેવાનો, ગાડી આવે એને ભાડે કરેલી હોય તો એ ઉપાડી જાય. ગમે ત્યાં ન ફેંકી શકીએ એમ. આપણે તો ગમે ત્યાં આપણે તો હાલે એમ કે ગમે ત્યાં ફેંકી શકીએ. તો આવું છે કંઈક લેસ્ટર સિટી.
આ રસ્તા ઉપર હું જ્યારે અહીંયા લેસ્ટરમાં રહેતો ને ત્યારે આ રસ્તા ઉપર હું હાલીને જતો, ગાડી નથી ત્યારે. આ રસ્તો મારા પગ નીચે આવેલો છે. સમય સમયનું માન છે મિત્રો, ક્યારેક ચલના ભી પડતા હે, સમય હે, સમયને સાથે ચાલવું. આ જાય છે રસ્તો મેલ્ટન રોડ ઉપર. અહીંયાથી સિટી સેન્ટરમાં પણ જઈ શકો અને મેલ્ટન રોડ પણ જઈ શકો. અહીંથી તમે છે ને એ લેફ્ટ બાજુ જાઓ ને તો સીધું સિટી સેન્ટરમાં જઈ શકો અને રાઈટ બાજુ જાઓ એટલે Melton Road. Melton Road, city centre બધું બાજુ બાજુમાં જ છે, હાલીને થોડુંક જ થાય.
તો હવે અહીંયાથી આવશે મેલ્ટન રોડ. વિડીયો લાંબો થશે પણ જોવાની મજા આવશે. ઘરે બેઠા ઇંગ્લેન્ડ જોવાની કેવી તમને મજા આવે છે કેજો, બરોબર? વિઝાની જરૂર નહીં, પૈસાની જરૂર નહીં, કંઈ ટિકિટ બિકિટ કાંઈ નહીં, બસ ઘરે બેઠીને તમારે મસ્ત જોવાનું જ છે ખાલી. તો હવે હું પ્રવેશી શક્યો છું મેલ્ટન રોડ, બરોબર? અહીં આપણું મહાદેવનું મંદિર છે આ બાજુ રાઈટ સાઈડમાં. જ્યાં અહીંયા કૃષ્ણા જ્વેલરી છે, A to Z છે, શું શું નથી. અહીંયા રામ જ્વેલરી છે, સોનાની જ દુકાનો છે અહીંયા. ગુજરાતી હોય ને સોનું સોનું ભાઈ.
તો આ બાજુ મોર ફૂડની એક મોટી દુકાન છે અને આ બાજુ એક છે શિવશક્તિની. તો મારે કોલગેટ લેવું છે તો એ અહીંયા જ મળે છે, તો હું હમણાં ત્યાંથી લઈ લઉં છું કોલગેટ અને પછી આ બાજુ જાઉં છું. તો હવે હું જાઉં છું હનુમાનજી બાપાના દર્શન કરવા માટે. આ જ રસ્તે જવાય છે મેલ્ટન રોડ ઉપર, બરોબર? બસ સ્ટેન્ડથી તમે સીધા સીધા જાઓ એટલે આ મેલ્ટન રોડ થઈ અને સીધા હમણાં આવશે હનુમાનજી બાપાનું દર્શન મંદિર. તો જોઈ લ્યો રસ્તો, ક્યારે જવું હોય તો કામ આવે. બાજુમાં જ છે, દૂર નથી બહુ, બરોબર? અહીંયા બંબઈ સુપર માર્કેટ હતી, અત્યારે તો ખબર નહીં હવે બંધ થઈ ગઈ કે શું છે એ.
તો શ્રી હનુમાન ટેમ્પલ વડતાલ સંસ્થા. તો આવી ગયો છું ફરીવાર હનુમાન બાપાના દર્શન કરવા. ચાલો તમને કરાવું. અહીંયા આવું એટલે બને ત્યાં લગત આવું જ. અંદર જઈએ. તો હનુમાન બાપાના મેં દર્શન કર્યા અને હવે જાઉં છું પાછો લેસ્ટર સિટી સેન્ટરમાં. તો ચાલો સિટી સેન્ટરમાં હળિયા પાટી હોય અહીંયા આવીએ એટલે ભગવાનના દર્શન કર્યા અને હવે આગળ. ચાલો, તો હું હનુમાન બાપાના મંદિરેથી નીકળી ગયો છું અને જાઉં છું સિટી સેન્ટરમાં. તો જોઈએ સિટી સેન્ટર આપણે, બરોબર. આ મેલ્ટન રોડ છે, આખો આખો મેલ્ટન રોડ તમને જોવા મળશે અહીંયા. હવે ટ્રાફિક હશે પણ વાંધો નહીં, બીજું શું, ટ્રાફિક તો હોય. તો મિની ઇન્ડિયા તરીકે આ ઓળખાય છે, કેમ કે અહીંયા બધું તમને ગુજરાતી એમ. અહીંયા આવો એટલે તમારે ગુજરાતીમાં જ વાત કરવાની, ગમે તેની સાથે ગુજરાતી કરો તમને આસાનીથી બધું મળી જાય, તમને કોઈ ઓલું કરી દે એમ. મસ્ત. હવે તો જો આ બધા સુકાઈ સુકાઈ ગયેલા હતા ને, એ અત્યારે બધા ઓલા થઈ ગયા છે, green green. Oh my God, બહુ બધું ઓલું છે, લાઈન બહુ લાગી છે, ટ્રાફિક બહુ છે અને મારે પણ આમ જ જવાનું છે, એ સિવાય બીજો કોઈ રસ્તો પણ નથી. ચાલો ધીમે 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 ધીમે.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ. અહીં આવીએ ને એટલે એમ થાય કે ઇન્ડિયા આવ્યા. અમે રહીએ ત્યાં બધા બ્રિટિશ છે એટલે જો આ બધું ન મળે, પણ અહીંયા આવી જઈએ એટલે એમ થાય કે ઇન્ડિયા ઘુમરો મારી ગયા. ઇન્ડિયા જેવું તો ન જ થાય 100% 100%, પણ 50% એમ થઈ જાય, બીજું તો શું. અહીંયા પોરબંદર વાળા, રાજકોટ વાળા, જામનગર વાળા બધાને જ્યાં અહીંયા દુકાનો છે. કેવું લાગે છે તમને આ બધું જોવાની મજા આવે છે ને?
અહીંયા છે ને માણસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. લાયસન્સ કરવાનું હોય ને ત્યારે માણસનો રોડ ઉપર પગ પડે અથવા તો લાઇટ થાય જ્યારે પીળી લાઇટ, એટલે તમારે ફટાફટ બ્રેક મારી જ દેવાની, જરા પણ ઉતાવળ કરવાની નહીં. કારણ કે અમુક અહીંયાના લોકો જે હોય ને એ તરત જ ભાગી નીકળે એમ, એ એટલું ઓલું ન કરે કે આપણા લોકો એ તો ધ્યાન રાખે, થોડીક વાર જાળવી જાય, પણ એટલે લોકોનું કેર બહુ કરે એમ. અહીંયા જો ગાંધીજી બાપુનું પૂતળું છે, મહાદેવનું મંદિર પાછું આવ્યું. અહીંયાથી સીધા જવાનું એટલે તમે સિટી સેન્ટર બસ ડેપો એ પહોંચી જાઓ. ક્યારે આવવાનું થાય ને તો પછી આ કામ આવે એમ. ઘણા લોકો મારા વિડીયા જોઈને આવ્યા છે તો જોતા હોય વિડીયા તો ખ્યાલ આવે ક્યાં ને ક્યાં, કેમ કે આ બધું હું એક દિવસ મારી માટે પણ અજાણ હતું.
તો હું આવ્યો છું બકાલું લેવા, તો ફટાફટ બકાલું લઈ લઉં છું. અહીંયા બકાલાની મોટી દુકાન છે, ફટાફટ જે કંઈ નાનું મોટું લેવાનું છે એ લઈ લઉં છું. બહુ ટાઈમ નથી રહ્યો, સાંજ પડી ગઈ છે. એટલી જાતના બધા અહીંયા મળે છે, સંતરા, મોસંબી, કેરી, જુઓ તો ખરી, સફરજન ને એટલું બધું બકાલું મળે છે. આ જુઓ છો, માંડવી આવી ગઈ છે લીલી, વાલોર મળે છે, ભીંડા, પપૈયા, બધું. આ જુઓ દાડમ તો જુઓ કેવડા કેવડા છે, એક એક હાથમાં માંડ માંડ સમાય છે, એવડા એવડા દાડમ છે. ફ્રૂટ તો ઢગલા બંધ અહીંયા મળે, તરબૂચ ને બધું. અહીંયા છે ને એક ભાઈ હમણાં કેટલા બધા અહીંયા દીવ દમણના બધા મળે છે લોકો, બધા ઘણા બધા, બહુ બધા એમ. એ સામે છે ઓલી બાજુ આમ ત્યાં મળે છે. તો મેં શોપિંગ કરી લીધું છે, લેવાનો હતો એ સામાન લઈ લીધો છે, બકાલું ને એવું બધું. અને હવે નીકળું છું પાછો ઘર બાજુ. ઘણા બધા લોકો અહીંયા ફાલ્કન છે અહીંયા, ત્યાં ઘણા બધા લોકો દીવ દમણના, ગુજરાતી બહુ બધા લોકો મળ્યા છે. પણ હું છે ને બધા સાથે શૂટ ન કરું એમ તરત જ, કારણ કે ઘણા લોકો શરમ થતી હોય, ઘણા લોકોને વિડીયામાં ના આવવું હોય, પણ બહુ બધા લોકો મળ્યા છે.
આનંદ થાય છે. ઘણા બધા લોકો દીવ, દમણ ને ક્યાંથી ને ક્યાંથી લોકોને એટલો બધો ભાવ પ્રેમ, મજા આવે. મળ્યો બધાને અને જાઉં છું હવે, ચાલો ઘરે. સાંજ પડી ગઈ છે, હું હવે નીકળી ગયો છું પાછો ઘરે જવા માટે. પુષ્પાબેન એને કલ્પેશભાઈને મળ્યો થોડીક વાર અને હવે સંત દર્શન થયા આજે અહીંયા અને બસ આનંદ મંગલ. ચાલો મળીએ પાછા ઓન the way to મારા ઘરે.
તો હું આવી ગયો છું ઘરે, જમ્યો હમણાં, જમીને બસ હવે વિડીયો એડિટિંગ કરીશ અને મળીએ પાછા નવા બ્લોગમાં. લેસ્ટરનો એન્જોય કરજો, કેવું લાગ્યું બધો વિડીયો કહેજો, કમેન્ટ કરીને જણાવજો અને પાછા નવા વિડીયોમાં મળીએ નવા દિવસમાં. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય માતાજી.